પાર્કિંગ આપી દેવામાં આવ્યું છે અને બીજા અન્ય વાહનો પણ અહીંયા અત્યારે પાર્કિંગમાં છે. જ્યારે અહીંયા જે વાહનો અત્યારે દેખાય છે એ વાહનો બહાર આ રીતે ઊભા રહે છે અને સીધે સીધું પાર્કિંગવાળાને એક મોટું નુકસાન થાય છે અને પાર્કિંગની પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે અને પહેલી તારીખથી આ પાર્કિંગ એમને કાયદેસરનું એમનું ટેન્ડર પાસ થયું છે. એટલે રેલવેની હદમાં આવતા અને ટ્રાફિકની હદમાં આવતા પોલીસ કર્મીઓએ આ બાબતે ગંભીરતા દાખવીને તાત્કાલિક અસરથી આ જે આડાઅવળા ઊભા રહેતા વાહનો તાત્કાલિક અસરથી હટાવી અને પાર્કિંગની સુવિધાઓ થાય અને સરકારને એક આવક થાય અને પાર્કિંગના જે તે જગ્યા સરકારે જે ફાળવી છે, અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામે તમામ પાર્કિંગની જગ્યા ઉપર ગાડીઓ અત્યારે છે અને અહીંયા જે ચાલકો છે એ અહીંથી પાલનપુર એક એવું સ્ટેશન છે કે જે એ ગ્રેડમાં છે અને અત્યારે એ એ ગ્રેડથી પાલનપુરથી લઈ અને દિલ્હીની વચ્ચેનું મુખ્ય સેન્ટર અત્યારે જે કહેવાય છે. અને આ જ અત્યારે જે અનલીગલ જે પાર્ક કરેલા વાહનો છે એમને તાત્કાલિક અસરથી એમના ઉપર કાર્યવાહી કરી અને પાર્કિંગના નિયમોનું પાલન કરાવે અને ટ્રાફિક ચક્કાજામ થાય છે દૂર કરાવે તેવી માંગ છે. Voice of India News, Sitab Kadri, Palanpur.